દસ લાખની લાંચના કેસમાં છેલ્લા અગિયાર મહિનાથી ફરાર ઉત્રાણ પોલીસ મથકના પીએસઆઈ દિલીપ ચોસલાની ધરપકડ થઈ હતી. પીએસઆઈના બે વચેટિયા એસીબીના છટકામાં પકડાઈ ગયા હોવાની જાણ થતાં ધરપકડ ટાળવા પીએસઆઈ ફરાર થઈ ગયા હતા. કેસ રફેદફે કરવા પીએસઆઈએ દસ લાખની લાંચ માગ્યાનો આરોપ છે. એસીબી પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ આરોપી પોલીસ સબ ઇન્સ્પેક્ટર દિલીપ કે ચોસલા વિરુદ્ધ લાંચનો આરોપ છે. એસીબી દ્વારા ગત ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ છટકું ગોઠવવામાં આવ્યું હતું, જેમાં પીએસઆઈના વચેટિયા પિયુષ રોય અને નિલેશ કસોટિયા લાંચ લેતા પકડાયા હતા. આ બાબતે જાણ થતાં પીએસઆઈ ફરાર થઈ ગયા હતા. વધુમાં એસીબીએ જણાવ્યું હતું કે
ગત સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં એન્ટી કરપ્શન બ્યુરોમાં ફરિયાદ મળેલી કે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા સબ ઇન્સ્પેક્ટર ડીકે ચોસલા જેઓએ પોતાના બે અન્ય વચેટિયા પ્રજાજનો મારફતે એક જાણવા જોગની તેઓ ઇન્વેસ્ટિગેશન કરી રહેલ હતા. એ જાણવા જોગના કામે તેઓએ આ કામે ફરિયાદી પાસેથી રૂપિયા દસ લાખની લાંચની માગણી કરેલી અને તેઓના બે અન્ય પ્રજાજનો મારફતે એ લાંચની રકમ સ્વીકારાયેલી અને તેઓ ફરાર હતા. જેઓને ગત રોજ એસીબી દ્વારા અટકાયત કરવામાં આવેલી છે અને આગળની તપાસ ચાલી રહેલી છે.
શું હતી આખી મામલો, કઈ રીતનો છે, શેના પૈસા?
મામલો જાણવા જોગની એક તપાસ કરી રહેલ હતા અને તેઓએ ફરિયાદી પાસેથી તેઓ વિરુદ્ધ કોઈ અન્ય એક્શન નહીં લેવાના અવેજ પેટે રૂપિયા દસ લાખની માગણી કરી અને સ્વીકારેલા.
અગાઉ કેટલા પકડાયા હતા?
અગાઉ બે આરોપી પકડાયેલા, એક પિયુષ રોય અને નિલેશ કસોટિયા નામના બે પ્રજાજનની અગાઉ અટકાયત થયેલી હતી અને ગતરોજ ડીકે ચોસલા જેઓ ફરાર હતા તેઓને પકડેલ છે.
સર, આપણે જે આરોપી છે એના કેટલા પગાર ધોરણના પગાર ધોરણ છે અને હવે કઈ રીતે તપાસ કરાશે?
હાલનો એમનો ચોપન હજાર રૂપિયા પગાર છે અને આગળ જે જે પુરાવાઓ મળશે એ પુરાવાઓ આધારિત એસીબીની જે સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર છે એ મુજબ આગળ ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે.
મિલકત સંબંધી તપાસ કરાશે?
હા, એ બી જો કોઈ એવા પુરાવા પડશે તો એ પણ તપાસ થશે.
રૂપિયા દસ લાખની લાંચ કેસમાં છેલ્લા એક વર્ષથી ફરાર પીએસઆઈ ડીકે ચોસલાની ધરપકડ કરવા એસીબીની ટીમ દ્વારા અનેક સ્થળો પર તપાસ કરવામાં આવી હતી, પરંતુ એસીબીને સફળતા મળી નહોતી. દરમિયાન સુરત આવતાની સાથે માહિતીના આધારે સુરત એસીબી દ્વારા આરોપી પીએસઆઈ ડીકે ચોસલાને ઝડપી પાડ્યો હતો.
પીએસઆઈ D.K ચોસલા ઉતરાણ પોલીસ મથકમાં ફરજ બજાવે છે અને ચોપન રૂપિયા હજારનો પગારદાર છે. સરકારનો પગાર લેતો હોવા છતાં પણ આ પીએસઆઈને વધુ રૂપિયા કમાવાની લાલસા જાગી હતી. જો કે વધુ રૂપિયાની લહાઈમાં આ પીએસઆઈએ અંતે જેલના સળિયા ગણવાનો વારો આવ્યો છે. કેમેરામેન સાબિર અલી સૈયદ સાથે કાદિર શેખ, Kartavya Gujarat News, Surat.